Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવાર સવારના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને હર હર મહાદેવ. આશા રાખું છું કે આપ સૌ મજામાં હશો. હું પણ મજામાં છું. તો સરસ મજાના દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આજે છે રવિવાર, એટલે છોકરાઓને રજા હતી, એટલે આપણે કામની કંઈ ચિંતા હતી નહીં. અમારા અંશુભાઈ ટ્યુશન પણ જઈને આવ્યા અને પિંચુભાઈ હજુ એમને એમ ફરે. તો બસ હવે ઘરનું કામકાજ આપણે કરી દઈએ. આજે બહુ લેટ થઈ ગયું છે. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં અને જોતા રહો અમારો બ્લોગ.
તો ગાઈઝ, અહીંયા હું કપડાં ધોવા બેસી ગઈ હતી અને Lalit બોલતા હતા કે મશીન છે તો મશીનમાં ધો, અને મેં કીધું પાણી આવે છે તો ધોઈ દઉં. અને આજ લગભગ 5 દિવસે પાણી આવ્યું હતું. રોડનું ખોદકામ ચાલુ છે તો ત્યારથી પાણી આવી જ નહોતું અને 5 દિવસે આજે પાણી આવ્યું હતું. અને મોટર વગર તો બિલકુલ પાણી આવતું નહોતું. પછી મોટર પણ લગાવવી પડી અને ત્યારે પાણી આવ્યું. અને મોટર લગાવી હતી તો પણ કંઈ વધારે ટાંકું ભરાણું નહોતું, અડધું ટાંકું ભરાણું.
તો ગાઈસ, કામ કરતી હતી ને અમારા પિંચુભાઈને લાગી છે ભૂખ અને અંશુભાઈને પણ લાગી છે ભૂખ, તો આપી દીધું છે આપણે મતીરું લાયા હતા તે કાપીને મસાલો નાખીને તો બે જણા નાસ્તો કરી લેશે અને પછી આપણે રસોઈ બનાવીશું.
અને ઘણા સમયથી આપણે મોટરનો ઉપયોગ કર્યો નહોતો એટલે જામ થઈ ગઈ. પછી મશીનનું ઓઇલ લાવી અને લગાવ્યું એટલે ફરવા માંડી અને ચાલુ થઈ ગઈ મોટર.
તો ગાઈસ, ઘરનું બધું કામ પતાવીને આપણે ફટાફટ રસોઈ બનાવી દીધી હતી. રસોઈ બનાવવામાં કંઈ જાજુ હતું નહીં, આપણે પુલાવ બનાવ્યો હતો. તો આવી જાઓ બધા જમવા માટે.
અને પછી Lalit ગયા બજાર, એમના જે કુર્તાનું કાપડ લાવ્યા હતા એ કાપડ ત્યાં દરજીને ધસી લાવવા માટે, બ્લેઝર અને કુર્તા જે આપણે સીવડાવવાનું હતું તેનું માપ આપવા.
ચાલુ થઈ ગયું. તો ગાઈઝ, આ અમારા એક નાના સબસ્ક્રાઈબર છે આદિત્ય, જે મારા વિડીયો જોવે છે, લાઈક કરે છે, કોમેન્ટ કરે છે. તો મને કહે કે તમારા વિડીયો હું જોઉં છું, સરસ લાગે છે. તો બસ આવો આવો સપોર્ટ તમને નાના છોકરાએ કરે છે તો તમે પણ કરજો. અને આ છે અમારા સુધીરભાઈ. તો ગાઈઝ, બપોરે આપણે જમીને થોડી વાર સૂઈ ગયા હતા અને ઉઠીને જોયું તો પાછું આપણું મોઢું સુજાઈ ગયું છે, પાછું સોજો આવી ગયું છે, દાઢ દુખવા માંડી છે. તો હવે સાંજની ચાનો ટાઈમ થઈ ગયો છે. પિંચુભાઈ ક્યારના ચા ચા કરે છે, તો આપણે ચા બનાવી દઈએ. તો ચાલો બધા ચા પીવા.
તો બંને છોકરાઓ ચા પીવા બેસી ગયા અને સાથે નાસ્તો પણ કરવા માંડ્યા. અને એટલાકમાં મારે ફોન આવી ગયો મારી ફ્રેન્ડનો, તો આપણે ફ્રેન્ડ સાથે વાતો કરતા હતા. અને એટલામાં તો જોરદાર પવન સાથે વરસાદ પણ આવી ગયો.
ઘણા ટાઈમ પહેલા લાયેલા.
મોબાઈલ ઉપર ગયો પાછું તમને કહી દઉં. તમારા મોબાઈલમાં લગાવજો એમના.
તો ગાઈઝ, આપણા ઘરે આવ્યા છે મહેમાન, એટલે આપણે બનાવવા માંડ્યા છે શીરો, શાક અને રોટલી. તો શીરો બનાવવાનો બાકી છે, બીજી બધી રસોઈ આપણી રેડી થઈ ગઈ છે. તો ફટાફટ શીરો બનાવીને આપણે એમને જમવા આપી દઈશું. તો ગાઈઝ, આપણા ઘરે આવ્યા હતા મહેમાન, તો મહેમાનને જમાડી અને એમને વિદાય પણ આપી દીધી અને ઘરનું બધું કામ પણ કરી નાખ્યું. અને પાછો આ સોજો આવ્યો છે એટલે વળીને દાઢ દુખવાય છે. તો બસ આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો, સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો બાય, ગુડ નાઇટ.